અમરેલી જિલ્લામાં આવેલા બગસરા ખાતે નવમા ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો બગસરાના મેઘાણી ગ્રુપ દ્વારા ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે મહિલાઓ પાસેથી દાંડિયા રમવાના કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી દાંડિયા રાસમાં ખેલૈયાઓ મન મૂકીને દાંડિયા રાસની રમઝટ બોલાવી જેમાં દરરોજ એક થી ત્રણ ક્રમને ગ્રુપ દ્વારા શિલ્ડ આપવામાં આવે છે અને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવે છે આજે અમારા ગામમાં બગસરા શહેરની અંદર બગસરા મેઘાણી ગ્રુપ દ્વારા આયોજિત ગગન તેરે ઘાટ આવી નોરતાની રાત એટલું સુંદર આયોજન કરેલ છે નાની બાળાઓને મોટી બહેનોને દીકરીઓને રમવા માટે એટલી સુરક્ષા સાથે અહીંયા રમાડવામાં આવે છે ખૂબ ભેદભાવ સાથે નાની દીકરીઓ જે માતાજી બનીને આવે છે એમનું સ્વાગત કરવામાં આવે છે અને એમ જુઓ તો આખો નવરાત્રિનો માહોલ ભાવભર્યો છે અહીંયા અને બધા આયોજકો અને જે પણ ભાઈઓ જે પણ મિત્રો અને વેપારી મંડળ જે પણ સહકાર આપે છે એ પણ ખરેખર સરાહનીય છે અને બધા સાથે મળીને એક જોવા જઈએ તો બધા એક એકતાનું સ્વરૂપ અહીંયા પ્રગટ થાય છે અને અમે બધાએ ખૂબ એન્જોય કર્યું છે અને બધી દીકરીઓને પણ ખૂબ સુંદર ભેટ અને પ્રોત્સાહક ઇનામો પણ આપવામાં આવ્યા છે રોજે રોજ શિલ્ડ આપવામાં આવ્યા છે અને ધાર્યું નહોતું એના કરતાં પણ સુંદર આયોજન આ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે એના માટે અમે પણ બધા આ ગ્રુપના ઋણી રહે છે થેન્ક યુ બગેશરા પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડની અંદર જે નવરાત્રી થઈ રહી છે ગગનતેરે ઘાટ આવી નોરતાની રાત મેઘાણી ગ્રુપ દ્વારા તેમજ તમામ સંસ્થાઓ દ્વારાનો સૌનો સાથ અને સહકારથી આ આયોજન કરવામાં આવ્યું છે તેમની અંદર ગામના વેપારીઓ તેમજ આગે આગેવાનો દ્વારા જે નવરાત્રિની અંદર ઇનામોની વણઝાર સદાયને નવે નવ દિવસ આપમેળે અમારી જે ટીમ દ્વારા જે મળી રહી છે તેથી ગામજનોનો અને વેપારીઓ વર્ગોનો આગેવાનો હૃદયપૂર્વક મેઘાણી ગ્રુપ આભાર માને છે અને સાથોસાથ આવું આવું આયોજન થઈ રહે અને સૌનો સાથ અને સહિયારું આયોજન મળી રહે અને સાથને સહકાર આગેવાનો દ્વારા મળી રહે બગેસરા શહેરની અંદર તો હૃદયપૂર્વક બગેસરા મેઘાણી ગ્રુપ તે બગેસરાવાસીઓનો અને પત્રકાર મિત્રકોનો આભાર માને છે મેઘાણી નવરાત્રિ મહોત્સવ આયોજિત ગગન ગગનતેરે ઘાટના સૂત્ર સાથે અમે તમામ મિત્રો આ આયોજન કરેલું છે વિવિધ સંસ્થાઓના આગેવાનો પણ અમારી સાથે છે અને ગામના આગેવાનો દ્વારા અમને વિવિધ ઇનામોનું ભેટ સોગાટો મળી રહી છે હાલ એવું હતું કે બેન દીકરીઓને અહીં વ્યવસ્થા નહોતી રમવાની એટલે અમે મિત્રો સર્કલ એવું નક્કી કર્યું કે અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે થાય ને અહીંયા જે આ રાત રમાણો તે મફત છે કોઈ જાતની ફી બેન દીકરી પાસેથી લેવામાં નથી આવતી તેમજ કોઈ પાસેથી ફાળો પણ લેવામાં નથી આવતો જે યોગ્ય રીતે આપે એમની પાસેથી લઈએ છીએ અહીં સુરક્ષાના રૂપે અમે બધા મિત્રો બેન દીકરીઓની યોગ્ય સુરક્ષા માટે પણ અમારું જાળવણીનું આયોજન પણ કરેલું છે અને તેમજ બગસરા પોલીસ દ્વારા પણ અમને પૂરતી સુરક્ષા મળી રહી છે અલ્તાફરબ દિવ્યાંગ ન્યૂઝ બગસરા અમરેલી